તો કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું આજે મારા નવા વ્લોગની અંદર. તો આજે જવાનું છે અમારે અમદાવાદ, અને શું કરવા જવાનું એ અત્યારે નથી કહેવાનું, અમદાવાદ જઈને તમને બધાને કહી દઈશું. તો અત્યારે આવી ગયા વિરમગામ રેલવે સ્ટેશન, અને હવે 2 નંબર ઉપર જવાનું, અહીંયા જઈને ઊભું રહેવાનું, મેટ્રો ટ્રેન આવે એની રાહ જોવાની. મેટ્રો ટ્રેન આવે એટલે બેહવાનું છે ને એસી વાળી આવવાની છે ને સ્વેટર બેટર કંઈ પહેર્યું નહીં અમે બે મરદના ફાડ્યા. તો ચાલો મેટ્રો ટ્રેનની અંદર જઈને તમને મળીએ. અને પહેલી વાર મેટ્રો ટ્રેનની અંદર આવ્યા ને તો અમને કંઈક આમ નવીન જેવું લાગે છે, રખડતા રખડતા બે રખડવી.
અરે કહેના ક્યા ચાહતે હો?
70 રૂપિયા આપ્યા પણ હજુ સીટ નથી મળી મારી બેટી. ઓ ને મેટ્રો ટ્રેન તો કંઈક આવી રીતના છે, તમે જોઈ શકો છો. બહારનો નજારો કંઈ જોઈ શકો છો તમે, કંઈ આવી રીતનો છે ને જાય છે સનન ટીરી કરતા. આપણું બ્લૂટૂથ મૂકી દીધું છે ચાર્જિંગમાં, જોઈ શકો છો. ઘરેથી ચાર્જિંગ કર્યા વગર લાવ્યા હતા ને તો અહીંયા મૂકી દીધું છે ચાર્જિંગ કરવા. હવે ચાર્જિંગ થયા રાખે. ટ્રેનમાંથી નીચે ઉતરી ગયા ને હવે અહીંથી આપણને એક ભાઈબંધ લેવા આવે છે, તો અહીંયા જવાનું છે. તો આની ઉપર ઉભું રહી જવાનું ને મતે મતે આપણને નીચે ઉતારે, જોઈ શકો છો. પહેલી વાર આવા બેઠા અમે, પગ બગ કઈ નહીં, મતે મતે નીચે ઉતરી જાઓ તમે. તો સલ્લુભાઈ આપણને લેવા આવી ગયા ને એ કે મારે જવું છે અટલ બ્રિજ. એ કે અટલ બ્રિજ જોયું નહીં, તો આજે એને અટલ બ્રિજ દેખાડવાનું. અહીંયા નાનો હતો ત્યારનો રહ્યો તો એને અટલ બ્રિજ ને જોયું. બોલો, જોયું હશે અટલ બ્રિજ? હમણાં ના પાડતો હતો ને, એ અટલ બ્રિજ જોયું નહીં તો એને અટલ બ્રિજ દેખાડી. બરોબર, કન્ટિન્યુ બનારો આપણા વ્લોગ ની અંદર, આજ મજા આવી જવાની તમને. આપણને સહેલો અને ઓલા પતંગ હોટલ ની અંદર જમવા લઈ જવાનો આજ. આટા મારતા મારતા પહોંચી ગયા આપણે ફાઇનલ અટલ બ્રિજ ની અંદર, જોઈ શકો છો. અટલ બ્રિજ આવી ગયા છીએ આપણે બુલેટ લઈને. તમે ના જોયો હોય તો આજે જોઈ લો, અમે નહીં જોયો, અમે પહેલી વાર આવી ગયા છીએ. આ આપણને લઈને આવી ગયા પેલા ઓલા સલ્લુભાઈ પોલીસ વાળા. આ હા હા, તો તમે ના જોયો હોય તો તમને આજે અટલ બ્રિજ દેખાડી દેવી. હવે પેલો ઓલો મોજા બોજા હરખા કરી લે, પછી અંદર જવી, ટિકિટ બિકિટ ફડાઈને અંદર જવી, પછી તમને દેખાડવી કઈ રીતનું છે અંદર. તો આપણો આ ભઈલો હે ને કોઈ દી અટલ બ્રિજ નતો આવ્યો, તો આ જો હા?
એટલે આવ્યો તો હું આવ્યો તો.
આ તો જોઈ લે, જોઈ લે, આના અટલ બ્રિજ કહેવાય, ના જોયો તો.
અને અટલ બ્રિજ શું કે?
હા, અટલ ઈ મને નહીં ખબર, પણ આ નાળું કહેવાય એક જાતનું, આપણા ગામડાના ભાષામાં નાળું કહેવાય.
હા, દેશી નાડો ને
પણ 100 રૂપિયા ઠોક્યા નાળામાં ફરવાના, બોલ.
તો તમે આવ્યા હતા.
અમે એના લાઈન બતાવતા બતાવતા ઓલા નાળાની અંદર રખડતા હોય, આજ આના પૈસા લીધા, બોલો. આમ જો નરા ટાવર એ ટાવર,
કલર કલરની પતંગ નહીં.
કલર કલરની પતંગ બધી, આને જોઈ જ નહીં કશું. આ બહાર જ નહીં નીકળ્યો, આજ પહેલી વાર બહાર નહીં આવ્યો. ઘણા સમય પછી આજે વ્લોગ અપલોડ કર્યો, તો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં નાનકડી કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.